નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના સોખડા ખુર્દ ગામે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યભરમાં શાળા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવના ત્રિદિવસીય કાર્યક્રમ શરૂ થયા છે, ત્યારે પાદરામાં આજથી શરૂ થયેલા શાળા પ્રવેશોત્સવમાં પાદરા તાલુકાના સોખડા ખુર્દ ગામમાં શિક્ષણ અધિકારીના હસ્તે નાના ભૂલકાઓને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો, જેમાં સરપંચ દિવ્યાનીબેન રીતેશભાઈ પટેલ, પૂર્વ સરપંચ શુભમભાઈ વકીલ, માજી સરપંચ વિનુભાઈ પરમાર સહિતના સભ્યો અને શિક્ષકો, વાલીઓ, ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ દીકરીઓને સ્વાગત ગીત દ્વારા આવેલા મહેમાનોનું સ્વાગત કર્યું હતું. બાલવાટિકા અને આંગણવાડીમાં પ્રવેશ મેળવનાર બાળકોને ઇનામ વિતરણ, ચોકલેટ આપીને શાળામાં પ્રવેશ અપાયો હતો અને આવેલા મહેમાનોના હસ્તે શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજરોજ સોખડા ખુર્દ મુકામે પાદરા તાલુકાનો અ, પ્રવેશ ઉત્સવનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં પાદરા તાલુકાના શિક્ષણ અ, અધિકારી હાજર હોય તેમજ અ, સોખડા ખુર્દ અ, પ્રાથમિક શાળામાં અ, ધોરણ એક તેમજ અ, બાલવાટિકામાં બાળકોના પ્રવેશ નિમિત્તે પ્રવેશ અ, ઉત્સવ આજરોજ અ, રાખવામાં આવેલ હતો, જે પ્રવેશ ઉત્સવ અ, ખૂબ જ સફળતાથી ગામના સહકારથી તેમજ સ્કૂલના અ, શિક્ષકોના અ, સહકાર દ્વારા આજરોજ સફળ કાર્યક્રમ બનાવવામાં આવેલો છે.